ત્રણ તસ્કરો તેમજ ચોરીનો માલ લેનાર સોની રૂપિયા 70,000ની રોકડ સાથેના ચોરીના મુદ્દામાલ સાથે ઝડપાઈ ગયો. દાહોદ બી ડિવિઝન પોલીસ દ્વારા શહેરમાં વાહન ચેકિંગ દરમિયાન એક મોટરસાયકલ પર સવાર થઈ પસાર થઈ રહેલા ત્રણ શંકાસ્પદ ઈસમોને ઝડપી પાડી તેઓની સઘન પૂછપરછ કરતા દાહોદ શહેરમાં છેલ્લા 3-4 દિવસથી થતી ઘરફોડ ચોરીઓને આ ઈસમોએ પોતાના સાગરીતો સાથે મળી અંજામ આપ્યો હોવાની કબૂલાત કરતા પોલીસે તેઓની અંગઝડતી લઈ રૂપિયા 70,000ની રોકડ, ચોરીમાં ગયેલા ચાંદીના દાગીના તેમજ ઘરફોડ ચોરીમાં વપરાતા સાધનોની સાથે સાથે બે જીવતા કારતૂસ પણ પકડી પાડ્યા હતા અને પોલીસે કબજે લીધા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર દાહોદ શહેરમાં ઉકરડી વિસ્તારમાં તેમજ ગોદી રોડ વિસ્તારમાં છેલ્લા 3-4 દિવસની અંદર ત્રણથી વધુ બંધ મકાનોમાં ચોરીની ઘટના બની હતી. ત્યારે દાહોદ બી ડિવિઝન પોલીસે દાહોદ કોલેજ રોડ બોરવાણી ચોકડી પાસે વાહન ચેકિંગ કરી રહી હતી. તે દરમિયાન ત્યાંથી પસાર થઈ રહેલ એક મોટરસાયકલ પર સવાર ત્રણ ઈસમોની હિલચાલ પોલીસને શંકાસ્પદ લાગતા પોલીસે આ ત્રણેય ઈસમોની મોટરસાયકલ રોકી પૂછપરછ હાથ ધરતા ત્રણેય ઈસમોની અંગ ઝડતી તપાસતા પોલીસને બે જીવતા કારતૂસ મળી આવ્યા હતા. પોલીસ ચોકી તેઓને લઈ જવામાં આવ્યા હતા અને ત્રણેય ઈસમો નામે અર્જુનભાઈ નટુભાઈ આમલિયાર, હાલ રહેવાસી દેલસર સરસ્વતી પાર્ક 2, મૂળ રહેવાસી આણંદ. કોઈ જવાબ ન આપતા પોલીસે પૂછપરછ હાથ ધરી હતી અને તરત જ ત્રણેય ઈસમો ભાંગી પડ્યા હતા અને પોપટની જેમ બોલવા લાગ્યા હતા. દાહોદ શહેરના ઉકરડી રોડ ખાતે આવેલ સરસ્વતી પાર્ક 2, ગોદી રોડ, ધ્રુમિલ પાર્ક સોસાયટી તથા બે મકાનોના તાળા તોડી કુલ ચાર જેટલી ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હતો.
દાહોદ જિલ્લામાં મિલકત વિરુદ્ધના અનડિટેક્ટ ગુના શોધી કાઢવા માટે જિલ્લાના પોલીસ વડા ડૉક્ટર રાજદીપ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ વિવિધ ટીમો કાર્યરત હોય છે. આ અંતર્ગત બી ડિવિઝનના પીઆઈ જાડેજા, પીએસઆઈ શ્રી ભગોરા અને એમની ટીમ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન ત્રણ શંકાસ્પદ ઇસમોને બાઇક ઉપર પસારતા જોયા હતા. એ અન્વયે તેમને ઊભા રાખી એમને ઝડતી કરતા એમની પાસેથી બે કારતૂસ જીવતા મળી આવ્યા હતા, જે અન્વયે તેમના વિરુદ્ધમાં આર્મ્સ એક્ટ હેઠળનો ગુનો દાખલ થયો હતો. આ ગુનેગારની પ્રથમ દ્રષ્ટિએ પૂછતાછ કરતા તેઓનું વાણી વર્તન હતું એ બિલકુલ અલગ પ્રકારનું અને શંકા ઉપજાવતું જણાય એવું હતું. જે અન્વયે વિગતવાર પૂછતાછ કરતા એમણે અલગ અલગ દાહોદ શહેરની અંદર ચાર જગ્યાએ ઘરફોડ કર્યું હોવાની કબૂલાત કરી હતી, જેના આધારે ચાર જેટલા અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ થયા છે. અને આ ચાર અનડિટેક્ટ ગુનાઓમાંથી 70,000 રોકડ મુદ્દામાલ અને 400 ગ્રામ ઉપર ચાંદી મળે એવું છે, જેની રિકવરી કરવામાં આવી છે. અને આ ઘરફોડના મુદ્દામાલને રાખવા માટે કે ચોરીનો માલ રાખવા માટે વ્યક્તિ જવાબદાર છે હેમેન્દ્ર સોની નામના, કે જે સોનીનો ધંધો કરે છે, એમની પણ ધરપકડ કરવામાં આવેલી છે. આમ ટોટલ ચાર જેટલા આરોપી, જેના નામ છે અર્જુન નટુ આમલિયાર, અભિનવ ઉર્ફે અભિ કિશોર પીઠાયા, અમન એજાજ શેખ અને હેમેન્દ્ર સોની, આ ચારની અટકાયત કરી એક આર્મ્સ એક્ટનો ગુનો દાખલ કર્યો છે અને ચાર જેટલી ઘરફોડ ડિટેક્ટ કરવામાં આવેલી છે.
સર, આ આરોપીઓની એમઓ શું ને આગળ કોઈ ગુનાઓમાં સંડોવાયેલા?
આ આરોપીની એમો એ પ્રકારની હતી કે વિસ્તારમાં રેકી કરી અને ખાસ કરીને જે બંધ મકાનો છે એમને ટાર્ગેટ કરી રાત્રિના સમયે નકુચા તોડી અંદર પ્રવેશ કરતા હતા અને જે બી કંઈ મુદ્દામાલ મળે એ લઈ લેવાનું એમની એમો ધરાવે છે. અને હેમેન્દ્ર સોની છે, એમનો ઇતિહાસ પણ અગાઉનો હોય એવું પ્રાથમિક તપાસમાં જણાયું છે, જે બાબતે ઊંડાણપૂર્વક તપાસ હાલમાં ચાલુ છે.
સર, આ સર, ચાર લોકો સિવાય અન્ય કોઈ લોકો સંડોવાયેલા છે?
અને હાલમાં ચાર લોકો અટક થયા છે અને એમનો રોલ એવું જણાય આવે છે. તેમ છતાં એમની અગાઉ કોઈ હિસ્ટ્રી હોય કે અન્ય લોકો સંડોવાયેલા હોય કે ગેંગનો પાર્ટ હોય કે કોઈ મદદગારી કરી હોય, એ તમામ બાબત તપાસ ચાલુમાં છે. એમાં જે બી નીકળશે એની સામે કાયદેસર કાર્ય કરવામાં આવશે.